સંયોગ ડિજિટલ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના ભુવેલ ગામના વતની અંકુરકુમાર ડાભી છેલ્લા 18 વર્ષથી ભારતીય સેનામાં ફરજ બજાવી નિવૃત્ત થતા તેઓની સ્વાગત રેલી યોજાઈ, જેમાં ખંભાતના ધારાસભ્ય ચિરાગભાઈ પટેલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મા ભૌમ માટે પોતાના જાન નોછાવર કરવાની તૈયારી સાથે 18 વર્ષ પહેલા ભારતીય સેનામાં જોડાયા હતા. અંકુરકુમાર ડાભીએ દેશની અનેક સરહદો ઉપર પોતાની ફરજ નિભાવી હતી, ત્યારે તેઓની ભારતીય સેનામાં વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા ખંભાતના ગવારા ટાવરથી રેલવે ફાટક સુધી જાહેર માર્ગો ઉપર ભવ્ય સ્વાગત રેલી યોજવામાં આવી હતી, જેમાં ખંભાત તેમજ આજુબાજુના ગામડાઓમાંથી તેમજ ભુવેલ ગ્રામજનો ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈ બહેનો સ્વાગત રેલીમાં જોડાયા હતા. જ્યાં નિવૃત્ત થનાર અંકુરકુમારનું માદરે વતન ખંભાત શહેરમાં જાહેર માર્ગો ઉપર ફૂલહાર પહેરાવી ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આજ રોજની સ્વાગત રેલીમાં અસંખ્ય વાહનોના સાથે ખૂબ જ વિશાળ રેલી યોજવામાં આવી હતી. અહેવાલ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત, આણંદ.
हम फौजी इस देश की।